टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દિવાળીનો ખુશનુમા માહોલ અને તહેવાર અને વચ્ચે અત્યારે હાલમાં આપણે Ahmedabadના અટલ બ્રિજ ખાતે પહોંચ્યા છીએ. મારી પાછળ આપ હાલમાં દ્રશ્યો જોઈ શકતા હશો. Ahmedabadના અટલ બ્રિજ પર અત્યારે હાલમાં લોકો છે તે ઉત્સાહપૂર્વક આવી રહ્યા છે, બ્રિજનો જે નજારો છે તે માણી રહ્યા છે, કારણ કે સાબરમતી રિવરફ્રન્ટ પાસે બનાવેલો અટલ બ્રિજ કરોડોના ખર્ચે એએમસી દ્વારા અટલ બ્રિજ બનાવવામાં આવ્યો અને લોકો તેની મજા માણી શકે અને આવા તહેવારોમાં રજાના દિવસોમાં પોતાના પરિવાર સાથે અહીંયા આવી શકે તે માટે આ બનાવવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં આજે પડતર દિવસ છે, કારણ કે ગઈકાલ દિવાળી અને આવતીકાલે નવું વર્ષ છે, ત્યારે આજે પડતર દિવસ અને તેને લઈને અત્યારે હાલમાં જે પ્રમાણે આપ દ્રશ્યો છો, ઘણા બધા ફેમિલીઝ મેમ્બરો અહીંયા આવ્યા છે, તેમની સાથે વાતો કરશું, જાણશું તેમને કેવી મજા પડે છે. શું નામ છે મિત્ર, ક્યાંથી આવ્યા?
અનિકેત પટેલ, Ahmedabadના જ રહેવાસી છીએ.
કેવી લાગે છે અનિકેતભાઈ, હાલમાં અહીંયાનો નજારો કેવો લાગે છે, મજા કેવી આવે છે?
Ahmedabadમાં ફરવા માટે તમે જગ્યાઓ જુઓ તો સારામાં સારી જગ્યામાંથી એક રિવરફ્રન્ટ છે. એમાં બી અટલ બ્રિજ બન્યા પછી અહીંયાની વસ્તુ જ અલગ છે આખી. Ahmedabadમાં ફરવાની મજા આવે તમને.
ક્યાંક ને ક્યાંક એવું થાય કે Ahmedabadમાં ઘણીવાર એવું થાય છે કે ફરવાની જગ્યા ક્યાં જવું, શું જવું, પણ અટલ બ્રિજ બન્યા પછી ઘણા બધા લોકો છે અહીંયા આવતા હોય છે અને અત્યારે હાલમાં પણ હજારોની સંખ્યામાં લોકો છે અહીંયા આવ્યા પછી માહોલ કેવો હોય છે?
અહીંયા આવ્યા પછી માહોલ બહુ જ મસ્ત છે. તમે જોઈ શકો છો કે Ahmedabadમાં બી તમને રિવરફ્રન્ટ એટલે તમને ઓલમોસ્ટ દરિયા કિનારે હોય એવું તમને માહોલ મળી શકે છે. અને પ્લસ તમે સાંજે ગ્રો ગાર્ડનમાં જઈને એની બી મજા માણી, એટલે મજા આવે છે અહીંયા આગળ. પ્લસ બચ્ચાઓ સાથે, ના, બચ્ચાઓ સાથે આવ્યા છે, ફેમિલી ગ્રુપ છે, બધા છે, મજા આવે છે એમાં.
આપ એકલા આવ્યા છો? બિલકુલ, અત્યારે જે પ્રમાણે આપ જોવો છો કે નાના નાના બાળકો છે પોતાના મમ્મી પપ્પા સાથે અહીંયા આવે છે, મજા કરે છે. બીજા પણ એક બેન છે. બેન, શું નામ છે આપનું, ક્યાંથી આવે?
તેજલ, Ahmedabad જ.
કેવું લાગે છે બેન અટલ બ્રિજ ઉપર આવે?
બહુ સરસ લાગે છે. અહીંયા આગળ ફરવું જોઈએ, એક વખત તો વિઝિટ કરવી જ જોઈએ અને thanks to government, એમને બહુ સારી જ વ્યવસ્થા કરી છે.
દિવાળીનો માહોલ, લોકો ઘણા બધા આઉટ ઓફ gujarat જતા હોય, ફરવાનું સ્થળ ના હોય, પણ Ahmedabadની અંદર જ એટલું મસ્ત સ્થળ છે.
હા, Ahmedabadમાં જ સારું સ્થળ છે. દિવાળીમાં ક્યાંય જવું જ ના જોઈએ, અહીંયા જ રહેવું જોઈએ.
આપ એકલા આવ્યા છો?
આ મારા બે બચ્ચાઓ છે. અમે બધા ફ્રેન્ડ્સ છીએ, અમે બધા જોડે જ આવ્યા છીએ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે આપ જુઓ છો સેલ્ફીસ પાડી રહ્યા છે લોકો, અહીંયા મજા માણી રહ્યા છે. તેમની સાથે વાત કરશું. શું નામ છે બેન આપનું?
નિશા.
બેન, ક્યાંથી આવ્યા છો અને કેવી મજા આવે?
અમે Ahmedabadમાં જ રહીએ છીએ, બોપલ સાઈડ રહીએ છીએ. બહુ જ મજા આવી અમને અહીંયા આવીને.
દિવાળીના દિવસોમાં 3-4 દિવસની રજા હોય અને આવી રીતનો માહોલ હોય ત્યારે માહોલ કેવો છે અટલ બ્રિજનો?
માહોલ તો બહુ જ ફાસ્ટ છે, ભીડ બહુ જ છે, ક્રાઉડ વધારે છે, પણ બચ્ચાઓને મજા આવે છે એટલે અમે લોકો આવ્યા છે અહીંયા આગળ.
પહેલી વાર આવ્યો છો કે આપ આવતા રહ્યો છો?
Second time.
કેવી છે અહીંયાની એએમસી દ્વારા સુવિધાઓ આપવામાં?
સારી છે, ફેસિલિટી બહુ સારી છે. મેઇન તો પાર્કિંગ, જે આપણે Ahmedabadમાં ક્યાંય એટલી પાર્કિંગ નથી હોતી. પાર્કિંગ બહુ જ સારું છે કે રોડ ઉપર મૂકીને જવું એના કરતાં પાર્કિંગમાં બેસ્ટ છે, તો આપણી ગાડી તો સેફ રહે છે. અને ત્યાંથી જે આ નાનો બ્રિજ બનાવ્યો છે ત્યાંથી તમે અહીં જલ્દી આવી શકો છો.
બિલકુલ, અત્યારે જે મજા પડી રહ્યા છે. બીજા પણ અહીંયા ફેમિલીઝ મેમ્બરો છે, તેમની વાત કરશું, તો પહેલા છોકરાઓ જોડે વાત કરશું. શું નામ છે બેટા,
વંશિકા.
કેવી મજા આવે છે
બહુ મસ્ત.
અટલ બ્રિજ ઉપર, કેવું લાગે છે?
બહુ મસ્ત.
શું નામ છે બેટા?
અમય.
કેવું લાગે છે અટલ બ્રિજ ઉપર?
બહુ સરસ.
દિવાળીમાં ફટાકડા ફોડ્યા કે નહીં?
આ નદી બી બહુ સરસ છે.
ફટાકડા ફોડ્યા?
હા.
કયા કયા ફોડ્યા?
ચકડી, કોટી, પછી રોકેટ.
આજે ફોડવાના છે? શું નામ છે બેટા?
વિવક્ષા.
કેવી મજા આવે છે અટલ બ્રિજ પર?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે. કોની સાથે આવ્યા છો?
Mummy and daddy.
શું નામ છે બેટા?
આર્યા.
અટલ બ્રિજ ઉપર કેવી મજા આવે છે?
સરસ.
દિવાળીનું વેકેશન છે અત્યારે?
હે, 23 ડે.
શું ફોડવાના ફટાકડાઓમાં?
રોકેટ, ચકડી, કોઠી, હાથી.
જે પ્રમાણે અત્યારે હાલમાં આપ જુઓ છો કે બાળકો તેમના માતા પિતા સાથે અત્યારે મજા માણી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક અટલ બ્રિજના જે નજારો છે, જે માહોલ છે, જે દિવાળીને લઈને જે લોકોમાં જે ઉત્સાહ જોવા મળતો હોય છે તે અત્યારે હાલમાં આપ જોઈ શકો છો. અત્યારે સમગ્ર Ahmedabadમાં ક્યાંક ને ક્યાંક આવી રીતનો માહોલ છે. લોકો ઉત્સાહપૂર્વક આ જે તહેવાર છે તેને માણી રહ્યા છે. ચોક્કસથી આજે એક પડતર દિવસ તરીકે આજનો દિવસ મનાવવામાં અત્યારે હાલમાં આવી રહ્યો છે. દિવાળી બાદમાં એક પડતર દિવસ અને આવતીકાલે નવું વર્ષ. નવા વર્ષના અગાઉના દિવસે લોકો પોતાના બાળકો સાથે અને પોતાના પરિવારજનો સાથે મજા માણવા અને ઉત્સાહભેર આનંદ માણવા અત્યારે અટલ બ્રિજ પર પહોંચ્યા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.